હવે તો હું મસ્ત બાલ કપાય.
જો
જો વિશાલ તો મંડ્યો રાવણ મારવા માટે.
બહુ ચોકડી કરાવી વિશાલ.
હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને અમે જઈશું અબલિયાસન ખોળાના બાલ કપાવાના હતા. કાલ હતી શિવરાત્રી, તો રજા નહીં, તો રાતે જઈશું આપણે. તમને વિડીયો વાળા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા અને કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગ. તમે બતાવ્યો અબલિયાસન જઈ અને એ તો આપણો ફટાફટ એક્ટિવા લઈને નીકળી ગયા, પહોંચી જઈશું કલાક. મિત્રો, પહોંચી ગયા આપણે અબલિયાસણ. અંદર જવાનું આપણે. જો આ બધી દુકાન હતા.
આપણે અલ્પેશ ચોકની સામે આવી ગયા છીએ હવે.
યાર, એ જ ચોક.
આ દુકાનનું એડ્રેસ અલ્પેશ ચોકની સામે.
પહોંચી ગયા લાલભાઈ, કોક કરી આપણે પહોંચી ગયા.
લાલ બાદશાહ. હવે તો હું મસ્ત બાલ કપાય. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ લાલ બાદશાહ દુકાનમાં. તમે જોઈ શકો છો. હવે ફટાફટ બાલ કપાવવા જઈ લઉં.
થોડો બેજો બાલ કપાવા. ચલો બાલ કાપી દો.
એ તો કાપશે કો.
બાલ કાપી દો મિત્રો. એટલે પીંછા બાલ કાપતા મને આ પેલા ભાઈ ચોટા દીધું વિશાલ. તો જો દુકાનના માલિક આવી ગયા. આ તો ન્યાય પ્લીઝ સાહેબ કોણ બોલ.
તું બોલ કે તું બોલતા આવડતું નહીં યાર.
તાર દુકાનનું
તારું દુકાનનું એડ્રેસ બેડ્રેસ, તારો નંબર નંબર બોલ.
ફટાફટ ખોરા કપાઈ દે.
આપણો પીઝા જીરો પટ્ટી.
ઓકે. જુઓ, ડોક્ટર પટ્ટી લગાવો પીછો.
આ ડોક્ટર પટ્ટી નથી, આવે બેલ્ટ છે, જેથી કરીને અંદર વાળ ના જાય.
હા, બેલ્ટ લાવ્યો પીછો મિત્રો.
આ આપણી દુકાન છે.
બલિયાનમાં અલ્પેશ ચોકની હોમું.
બાબર લેસનમાં અલ્પેશ ચોકની સામે.
દુકાનનું નામ
લાલ બાદશાહ હેર સલૂન.
આજુબાજુના હોય તો આવવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત વાલ કાપવા પિંછો.
પણ નંબર નહીં આવતો, જલ્દી આઈકન ના આવતા.
નંબર નહીં આવતો
અમે ઘરના આવીએ તો અમને નહીં.
બાલ બહુ મસ્ત કાપવા.
નંબર આવી જાય.
ના આવતા મિત્રો આઈકન.
ના ના, બધા બધા.
બાલ બહુ મસ્ત કાપવા મિત્રો.
જો ભાઈ, ખોરા લગાવ્યું, જીપિયા લગાયા.
ભાઈના બાલ કાપવા તમે જોઈ લેજો.
જો ખાલી જીરો કરતા જો
જો વિશાલ તો મંડ્યો રાવણ મારવા માટે.
બહુ ચોકડી કરાવી વિશાલ.
મેથી મારા મંડ્યો. આ દુકાનની મેથી મારા પથારી ફેરવવા આયરા બેઠી છે અમારા.
જો મારા તો બાલ કાપવા માંડ્યો પિંચો.
બાલ કાપવા ચાલુ થઈ ગયા, જીરો કટિંગ. મેસી જોવો, મેસી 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 જોવો ભાઈ, મેસી જોવો, ખબર નહીં પડતી. મેસી જોવા નાખવું યાર, મને મેસી જોવા મજા આવે વાળ કાપવાની તમારે.
થઈ ગયા.
પિંચાના બાલ તમે ઘોડાના બાલ જોઈ શકો છો.
આ કોઈના બાલ જોઈ શકો છો. જો ખાલી કટિંગ કરવી છે ઊભા શાંતિ ને શું કર્યું સારું ને ગયા તો પડી જાય આઈફોન.
જો આ મિત્રો, ખોડો હજુ પાર મિલતો નહીં ને આ પીછો આપણો હજુ પાર નહીં મિલતો. બીજા ફટાફટ પતાય ત્યાં જવું.
શાંતિ થાય ભાઈ, જો શાંતિ થાય આપણે તો કોમ તો.
અડધું પતાવી દીધું અમને કટિંગ.
આપણે તો શાંતિ
જો અમને તો મોજ પડી જાય ઊંઘવાની.
મોજ પડી જાય મારા તો ઠંડુ ઠંડુ એવું લાગે ને.
મારા ઈચ્છો જો તૈયાર થતા જ કરે એમાં.
પિંચાએ મશીન હંતાડી દીધું હે મિત્રો, જોવાય.
તારી પણ
અંતર કેવું પણ મારા કે મેથી માર માર કરી દે, મેથી ના મારે.
ખોડા જલ્દી બનાય ફટાફટ, આપણે ઘરે જવાનું હજુ તો.
અરે જવાય હજી તો.
પીછો કે થોડુંક વધારે કોક કરાવો તો વધારે પૈસા ભેગા થાય. જો ખોળાને થઈ ગયું કટિંગ, ફટાફટ આવો.
જો ખાલી કટિંગ જો.
કટિંગ કર્યું ભાઈએ.
લાવો લાવો, કટિંગ બતાવીએ.
બધા બાલ મારા ઉપર આવવા દીધા તમે.
જો.
ઊભું ને કાઢું રાખ. આ તો ફોન રાખી છું.
લાવો બાવા મારો ભાઈ.
મિત્રો, આપણે ખોળાના બાલ કપાઈ ગયા, આપણે આટલે વિડીયો પતાવી દઈએ. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.
એટલે વિડીયો પૂરો કરીએ. જય માતા.